આ વસ્તુ બહુ જ ધ્યાનમાં આવે છે. અંતિમ વિધિ અંતિમ દર્શનમાં નથી આવ્યો. અંતિમ વિધિ અંતિમ દર્શન નથી આવ્યો, દર્શનમાં અંતિમ દર્શન, દર્શન સમજો છો, દર્શન હું નથી ગયો, હું અંતિમ દર્શનમાં નથી ગયો, દર્શનમાં. આગળની રીલ તમે જોઈ કાઢી હશે. દર્શનની વાત કરીએ તમે, દર્શન એટલે શું? દર્શનની ડેફિનેશન મારા કેસ મુજબ દર્શન એટલે એક છૂપો શતરંજ ખેલનાર ગુનેગાર. દર્શન એટલે વૃદ્ધ માને તરછોડનાર. દર્શન એટલે એના પરિવારનો ભાગ ખાનાર. દર્શન એટલે મારો ભાગ બંધ બારણે શતરંજ ખેલીને ગુનેગારોને ખવડાવનાર. બીજું પણ બહુ બધું કહેવું છે તો વધારે પર્સનલ થઈ જશે. હું શું કહેવા માંગુ તમને ખબર પડે. હવે આપણે કહીએ તો દર્શન એટલે દર્શન સુંદરલાલ શાહ. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં મેં એને પુરાવા સાથે પકડ્યો છે ગુનો કરતા, અને એ પુરાવો આ વિડીયોમાં મૂક્યું છું, જે પાછળ તમને જોવા મળશે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં, એટલે એક્ઝેક્ટ દસ એક મહિના પછી મારી સમાજમાં એણે બદનામી કરી. એણે કીધું કે આના પોલીસના રિમાન્ડ લીધા છે, આને બહુ માર્યો છે, કરોડોનું ફ્રોડ કર્યું છે. પછી નવેમ્બર બે હજાર ચોવીસની અંદર મેં તેની સામે અમે તેની સામે Ranip પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગેરકાયદેસર રીતે, ગુનેગારી રીતે મને રજિસ્ટર્ડ ઈડીથી કુરિયર કર્યો, જે મેં લીગલ ઓપરેશનથી રિજેક્ટ મારેલી. દર્શનના બહુ બધા પુરાવા છે હજુ બહુ બધા, જે આપણે નેક્સ્ટ ખોલીશું. અને પકડાઈ ગયો છે જોરદાર. એટલે પોતાની જાતે આરોપી હોવા છતાં ફરિયાદ બનવા માટે કોર્ટમાં પહોંચેલ છે બે હજાર પચીસમાં. એટલે તમે સમજો છો, બે નવેમ્બર ત્રેવીસમાં પુરાવા સાથે પકડાયો, જે એટેક છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મારી સમાજમાં બદનામી કરી, જેની મેં નવેમ્બર બે હજાર ચોવીસમાં પોલીસમાં ફરિયાદ કરી અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એણે મને ગેરકાયદેસર કુરિયર મોકલ્યો, ચીટિંગ કરીને, ફ્રોડ કરીને, અને બે હજાર પચીસમાં કોર્ટમાં પહોંચ્યો ફરિયાદી બનીને. તો હવે એના જે પુરાવો છે, જે હું તમને નવેમ્બર બે હજાર ત્રેવીસનો, એની મજા લો. Thank you.
હા કાકા, કેમ છો?
હા, મજામાં. પેલી તારી જે કોર્ટની નોટિસ છે ને, એ કાલે આવી, કાલે કાલે એક આવી હતી, એટલે મેં લઈ લીધી છે.
હા હા હા. હા હા હા. બરાબર.
એ પેલા ભાઈને આપી છે.
હા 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 હા.
બીજી વાત, હવે એની જે લિસ્ટ હોય ને, એ તે અલગ મોકલેલી છે મોકલેલી છે એ મને મોકલી છે.
હા હા.
અને એ સાગર લિસ્ટ જે એની છે ને, તમારે જે કોર્ટમાં જે કેસ કર્યો છે ને?
શું શું શું?
હા, મેં કોર્ટમાં કેસ કર્યો, એની મેં વિલની કોપી મોકલી, પેલું દાવાની અરજી મોકલી ને તમને.
હા, એટલે મને મોકલી છે, સાગરને તે મોકલી છે ને?
હા હા. ના, મેં તમને જ મોકલી, એમને નહીં મોકલી. તમે ચેરમેન, તમે મેઇન હેડ થાઓ ને.
હા, એટલે મેં છે ને, એટલે પેલા જે નોટિસની અંદર તો આ જીસ નથી, આ જે કોર્ટને જે મોકલેલું છે એ નથી.
હા હા
એટલે સાગર મને પૂછતો હતો કે જે તમે કોર્ટની નોટિસ સ્વીકારી એની અંદર કંઈ પેલી આ જે કોર્ટમાં કેસ કર્યો છે એ તમને મોકલેલું છે એને?
હા હા હા.
એટલે એની જોડે છે કે? એટલે મેં કહ્યું ભાઈ એની જોડે નથી અને મને મોકલ્યું છે એવું એને હું કહેતો, મારા મનમાં એવું હતું કે એને તે મોકલી છે, તો મારે એને સાંભળ સાંભળ તું, કે એને તે મોકલી હોય ને તો એ મને કહે છે કે નહીં એ મારે જાણવું હતું.
હમ હમ હમ. ના ના, મેં બરાબર. હા હા, બોલો બોલો. હા હા. ના, મેં મેં એમને નથી મોકલી.
એટલે હમ
મેં છેલ્લા લેટરે તમને મોકલેલો ને, અને પછી આ લેટર તમને મોકલ્યો છે. એને હું ગણકારતો જ નથી, કારણ કે એ વ્યક્તિએ મને.
ના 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 સાંભળ, આમાં છે ને એ આ બધું લઈને ફરે છે ને, એટલે આ આ એને નોટિસ કે તમને આ એની કોર્ટમાં જે કરી છે કાગળ પ્રમાણે હું આ નોટિસ તમને મોકલું છું, મને મોકલી છે એવું એને નથી કહેવાનું.
હા, બોલો. હમ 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 હમ.
પછી મને કહે છે, મને એ કહે છે કે નહીં એ તું મને મારે જાણવું છે.
બરાબર બરાબર. હા, ચોક્કસ ચોક્કસ.
હું તારે શું કરવું?
મને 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 કંઈ લેટર આવે કે મને કોઈ કે પૂછે ને તો હું તમને ફોન કરીને કહી દઈશ કે મને આ રીતે પૂછ્યું છે.
હા, એટલે તારે કાગળ છે ને, એટલે મેં તે મને આ એની જીસ્ટ છે મને મોકલી છે એ નહીં કહેવાનું, બરાબર?
હા હા. હા, હું નહીં કહું, નહીં કહું. બરાબર બરાબર.
એટલે હું એટલે એ મને પેલી નોટિસ આવી ને એટલે મેં લઈ લીધી.
હમ હમ.
એટલે પછી મને કહે તો મને ના કીધું, કીધું મારે ચેરમેન હોય લઈ લે ને, કે સેક્રેટરી ગમે તે લઈ લે.
બરાબર
મેં લઈ લીધી. પછી મેં એને આપી, પછી મેં એને આપી, પછી મને એણે એમ કીધું કે એની જોડે જે કોર્ટમાં કે જે કર્યો હોય એની કોપી તમને નોટિસ જોડે હતી.
બરાબર બરાબર. હમ
મેં કોઈ કોર્ટવાળાએ કંઈ મોકલી નથી કીધું.
હમ હમ હમ.
મેં કહ્યું મેં તો
કોર્ટવાળા કોર્ટવાળાએ ડિસ્પેચ કરી કાઢ્યું હશે અને તમને હવે આજકાલમાં આવતું જોઈએ.
હા, પણ સાંભળ સાંભળ સાંભળ, પણ તારે શું કરવાનું, તારે શું કરવાનું હવે એને એક કોપી મોકલવાની કે ભાઈ આ રીતે જે છે અને અમે કોઈ તમે જે માગી હતી એ રીતે અમે કોર્ટની અંદર કાર્યવાહી કરી છે, એની કોપી તમને મોકલું છું.
હા. હમ હમ.
એટલે એટલે પછી હું એને, તું મને કહેજે કે મને મોકલી છે.
હા હા હા.
એટલે કીધું ભાઈ મને તો આ કોપી આપી નથી, હવે તમને કંઈ આને કાગળ લખો, તમે કાગળ લખો છો, જવાબ તમને આપતો હશે, તમને આવી કોઈ કોપી મળી છે કેમ, એ મને કહે છે કે નહીં એ મારે જાણવું, બરાબર?
હમ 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 હમ. બરાબર. હું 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 કાકાની અંદર છે ને, આ તો આપણે સંબંધ આપણે એક જ પપ્પાના ને બધા મારા દાદીના સંબંધ બધા તમારી જોડે હતા, એટલે એ એ એ ફેઝમાં હું તમને વાત કરું ને તો તમે મારા વેલ વિશર છો, મને એ ચોખ્ખું દેખાય છે. તમે મારા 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 પડખે ઊભા છે. પણ એ પ્રિયદર્શી ભાઈએ શું કરેલું, જે મને ચિરાગ ગુજર્યો ત્યારે સહાનુભૂતિ અલગ આપી, પપ્પા ગુજરાત અને અલગ આપી, અને પેલી બાજુ જઈને બેસી ગયો છે. ભાઈ માણસ આવું ના ચાલે ને.
એ સાંભળ, એ ભલે જતો રહ્યો હોય, અમે તો આ એણે તો પહેલો કાગળ લખવાનું જ ના કર્યો કે ભાઈ આપણે રજિસ્ટ્રારનું કોપી છે ને એને ક્યાં આ બધી માહિતી આપણી પાસે હોય.
હા હા
આપણે તો મેં કીધું એણે પહેલાં તરત મિટિંગ રાખવાનું મેં ના પાડી, પછી એણે કાગળ લખવાનું ના પાડતો હતો.
હા હા હા. હમ હમ હમ
એટલે મેં એને મંગાભાઈ એ કે તો આપણે કાગળ તો એને જવાબ તો આપવો પડે ને કે યાર તમે આપણે એમ કે એને એમ કંઈ સભ્ય ના બનાવી દેવાય એને કે એનો વાંધો
હમ હમ હવે હવે કાકા કાકા હું હું તમને એકદમ ઓપન માઇન્ડ વાત કરું. એ એકદમ એ હા બોલો બોલો.
ના, તું મારી વાત સાંભળી લે, તું મારી વાત સાંભળ. એટલે તારે છે ને એમાં જો વિનોદભાઈને બહુ ખબર પડતી નહીં, બરાબર, પેલા અશોકને કંઈ કારોબારીમાં ખબર પડતી, એટલે હું મંગાભાઈ બહુ બોલતા.
હમ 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 બરાબર
અને અને અમે કીધું કે ના, તમારે એને તમે પેલી એક એકદમ કહો એટલે કંઈ મિટિંગ ના બોલાવાય, અને એ કહે એટલે એને તમે કેવી રીતે કરી શકો? તમે એનો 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 રજિસ્ટ્રારની અંદર જે થયું હોય એને જે એને કર્યું, પણ એને કે મારા કોર્ટની અંદર આવે તમે જોજો તો રાહ જુઓ ને આપણે.
બરાબર.
પણ એટલે એણે એણે શું કર્યું, પાંચ પાંચ દિવસ આપેલા, પછી મિટિંગની અંદર શું કીધું એણે એણે એમ કીધું કે આ શંકરલાલે બધું કહ્યું ને એટલે એણે આપણને આ કાગળ મોકલ્યો છે કે એ તો આપણે જે
હમ બરાબર. હમ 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 મારી તમારી વાત થતી જ નથી, આપણે એમ જ કહેવાનું, મારી તમારી વાત થતી જ નથી.
ના ના બરાબર. એટલે મેં કીધું મારે કોઈ વાત થઈ જ નથી ને એણે કાગળ મોકલ્યો હોય.
હા
હા બરાબર, એ તો એની કાર્યવાહી કરે છે એટલે જણાવવી તો પડે ને આપણને, બરાબર.
હા. હવે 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 કાકા હું તમને ડિસ્ટર્બ કરું વચ્ચે, પછી તમે કન્ટિન્યુ કરજો.
એ હા
પહેલી વાત તો કે નવ તારીખે છે ને, નવ દસે નવ દસે મેં સોસાયટીમાં લેટર લખી દીધો, ભાઈ આ પ્રમાણે વિલમાં વિલ નથી ખુલતી અને મેં પ્રોસેસ સ્ટાર્ટ કરી છે, એટલે મેં ઓબ્જેક્શન નોટ ડાઉન કરી દીધું.
હમ હા
ઓલરેડી મને એ વખતે બે ફ્રોડ સામે આવેલા, પણ પછી જ્યારે મેં વિલ ખોલાવડાવી ને, જે મેં પ્રેશર કરીને કર્યું છે એની પાસે એની પછી તો મારી આંખ ખુલી ગઈ છે. હજુ મેં તમને જે જે on paper will regarding fraud છે ને એ જ ખાલી નોટિસની અંદર છે, સમજે?
હા હા
બાકીના હજુ મેં ફ્રોડ બધું બહાર કાઢ્યા નથી, એ મને જરૂર પડશે હું કાઢી લઈશ. અને ઓલરેડી મેં તમને ઓબ્જેક્શન લખાયેલું છે અને કીધેલું છે, તો પછી તમે કે તમે એવું કેવી રીતે કહી શકો કે સાત દિવસની અંદર કોર્ટનો ઓર્ડર લાવી દો?
હા હા
હું તમને ઓબ્જેક્શન આપું છું.
ના ના સાંભળ, એમણે પહેલી વખત જો એમાં શું પહેલી વખત શું થયું, પહેલી વખત આવ્યું તારો વાંધો હતો, બરાબર છે.
હા. હમ હમ
એ મારી કોર્ટમાં જ્યાં આવે ને ત્યાં સુધી તો મજા આવે લાગે, કોર્ટમાં કર્યું હોય તો આપણે કંઈ કાગળ તો હોવા જોઈએ ને. તો મેં કીધું એ બધી વાત જવા દો, કાગળ હોય કે ના હોય આપણે અત્યારે કોઈ થઈ શકે નહીં, આપણે એના કાગળ લખો કે ભાઈ તમે જે કાર્યવાહી કોર્ટમાં કરી હતી એનો કાગળ મોકલો અમને, એવી તમે કાર્યવાહી માટેનો કાગળ લખો.
હમ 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 હા હા હમ
એટલે એણે પાંચ દિવસનું એણે લખ્યું. એટલે પછી હું એટલે મને કે તમે જો આવું કીધું એટલે એને આ કાગળ લખ્યું આપણને.
હમ
મેં કહ્યું એ તો એને કેમ મેં કીધું છે, એને ખબર નહીં પડતી, આ તો લડતો પહેલાં કહેતો હતો કીધું યાર, મેં કંઈ કીધું નથી.
હમ હમ હમ
અને મેં તો પછી મારા વાત થઈ એનો વાત થઈ મારે, અને મેં તો વાત થઈ ત્યારે કીધું કે ના પછી તારે જે વાત હોય બરાબર છે, અમે તો કાયદેસરથી થશે.
હા હા. હવે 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 કાકા કાકા મને એક વસ્તુ કહો.
હા
ચલો મેં તો તમને લેખિતમાં લખાણમાં આપ્યું કે મને ઓબ્જેક્શન છે અને હું લખાણમાં કહું છું મારા ફ્રોડ થઈ રહ્યા છે, બરાબર?
હા
હું હું લીગલી પેપર પર વાત કરું છું, પણ જ્યારે સોસાયટી મને લેટર લખે છે કે ભાઈ સાત દિવસની અંદર અમે ઘર ટ્રાન્સફર કરી દઈશું, તો તમારી જોડે કયા એવિડન્સ છે કે તમે મને લેટર લખો છો?
એમ નહીં સાંભળ, એ ભલે સાત દિવસનું કહે પણ એ અમે કોઈ સાત દિવસમાં કરવાના નહોતા.
હા, પણ એ ના લખાય ને, એ વસ્તુ ખોટી.
અમે આમ એ તો ભલે એ અરે સાંભળ, એ લખે તો કંઈ બનો અર્થ એ તો એને આગળ વસ્તુ લખવાની જુદી છે અને અમલીકરણ મિટિંગમાં કરવાનું કંઈ એને નથી મેનેજમેન્ટ કરવાનું.
તમે ઓન પેપર પર લખો છો. હું હું તમને ચા હા હા હા
એણે કાંતિના કેસમાં આવું કર્યું છે, કાંતિના કેસમાં બધાને મુજબ બનાવ્યા છે અને હું એકલો કાંતિના કેસમાં લડું છું એની વિરુદ્ધમાં.
હા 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 હા. હમ હમ હમ.
એટલે મેં કીધું કોઈ ના હોય તો હું સહી કરીને કાંતિને કહ્યું હતું કે તું તારું મકાન તારા નામે ટ્રાન્સફર કરી દેવાનું, મેં હું લખીને આપું છું અને એફિડેવિટ કરી નાખી.
હા, એ મને એ જ ખબર ના પડી. એ એ કાંતિ કાકા કેટલાય સમયથી એ ઘર માટે ફાઇટ કરી રહ્યા છે, એમના કેસમાં તમને આટલી ઉતાવળ નથી, અને પેલી હરામી જે મારા ભાઈને લઈ ગઈ, મારા પપ્પાને મને મળવા ના દીધો, તમે તમે એને પ્રાયોરિટી કઈ આપી શકો?
હમ હા સાંભળ સાંભળ તો એને સાંભળ, એને કોઈ પ્રાયોરિટી, એણે તો જે દિવસે કાગળ આવ્યો ને એ દિવસે કાગળ આવ્યો એટલે મને સાંજે મને કીધું કે આપણે કાલે મિટિંગ રાખવાની.
હા
મેં કાલે શું કરવા રાખવાની મિટિંગ સાહેબ?
હમ હમ
મને કે આપણા બધી નવરાત્રિ, નવરાત્રિ તો બધા ભેગા થઈએ, બધા ભેગા બધાને છોકરાઓને કહેવાનું, મિટિંગ એ રાખવાની નથી.
હમ હમ
પણ કે પેલા એનો કાગળ આવ્યો છે ને એટલે આપણે મિટિંગમાં એનો ટ્રાન્સફર કર્યો.
હમ
મેં કીધું એ ટ્રાન્સફર ના થાય, કાલના કાલના થાય, તમે અઠવાડિયા પછી મિટિંગ આપણે ટાઈમ લઈને કરીશું કીધું.
હમ
તમે એટલે ઉતાવળ કરો એમાં ના થાય.
હમ
કેમ ના ઉતાવળ કરે? મેં કીધું મેં કીધું તમારે ઉતાવળ કરવાની શી જરૂર? તમે તમારે એટલી રસ રસ શું છે?
હમ એટલો બધો ઇન્ટરેસ્ટ શું આવી ગયો તમને?
મારી પાસે ટાઈમ નથી.
તમને શું પેલી શું આપી દીધું છે?
હા બરાબર હા બરાબર. એટલે મેં મિટિંગમાં મારે તો બોલવાનું કીધું એની જોડે.
હા હા હા.
મેં કીધું તમારે એટલી શું ઉતાવળ હતી પેલી મિટિંગમાં? એટલે કે ના ના, આમ આમ આપણે નવરાત્રિની વાતને અલગ છે ને આની વસ્તુ અલગ છે કીધું. એમાંથી માથાકૂટ નહીં, તમે કોઈ મિટિંગ ના થાય કીધું, પંદર દિવસ પછી દસ દિવસ પછી મિટિંગ થશે.
હમ હમ હમ
પછી એણે
હા, સોસાયટી બધાના જણને બોલાવો, મિટિંગ કરો, બધાને બોલાવો તો અમે આવીએ, અમને ખબર પડે.
ના ના એટલે કારોબારીને બોલાવો ને તો કારોબારી કારોબારી નક્કી થાય, બરાબર.
હા હા હા.
પછી આ રીતે થયું એટલે આ રીતે એણે થયું એટલે કે આપણા સોસાયટીવાળાને એટલે પછી મેં કીધું ભાઈ એ ના થઈ શકે.
હમ
એણે એને વાંધો છે, એને વાંધો લખીને આપે તો પૂછો એને કોર્ટમાં શું કાર્યવાહી ચાલે છે, એ આપણને માહિતી આપશે.
હમ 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 બરાબર.
પછી આપણે સોસાયટીની અંદર મૂકીશું કે સોસાયટી આપણે કારોબારીમાં નક્કી થશે.
હા કાકા.
આ વાત થઈ. એટલે એણે પાંચ દિવસ લખ્યું.
હમ
એટલે હું પાછો એને સુધરાવું ને તો પાછો મગજ ખોટું મારે ઝઘડો થતો હતો.
હા
પછી એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કે જ્યારે મિટિંગ કરો પાંચ દિવસ પછી જવાબ આવે મિટિંગ કરવાનું કહે કે નહીં મિટિંગ થાય.
હા હા હા. હમ હમ
હજુ સુધી આપણે જ્યાં સુધી એનો જવાબ નહીં આવે ત્યાં સુધી નહીં થાય મિટિંગ.
હમ હમ
અને તમારે મિટિંગ કરવી હોય તો હું કોઈ મિટિંગમાં ચેરમેન તરીકે આવવાનું નહીં અને મિટિંગ નહીં કાયદેસર ગણાશે નહીં.
હમ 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 બરાબર.
આવું મારું નક્કી. હવે તું એટલે એ બાબતમાં ચિંતા બહુ ના કરીશ. પાંચ દિવસનું છ દિવસનું હાથનું તો ભલે લખી એમ એવી રીતે એણે એટલે આ બધી છે.
હમ હા હા હા.
એટલે હવે શું થયું આજે જ્યારે આવ્યું ને, હા ભણ હા ભણ
મને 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 કાકા મને કાકા ખરેખર નહીં ખબર પડતી કે સોસાયટીનો શું સ્વાદ છે એ બાજુ જઈને બેસવાનો.
અરે તો સાંભળ નહીં યાર, તું સાંભળતો નહીં યાર.
હા હા
સ્વાર્થ એટલા માટે છે કે પેલો એનો જોડે એનો તમારા મામાના છોકરાનો છોકરો છે ને, એ એને એલઆઈસીમાં કોઈક એનો એની જોડે કંઈ હતો એટલે એને કંઈ એને સમજાવ્યું હશે આ લોકોને, એટલે એના લીધે આ કરતો હોય પેલો.
હા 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 હા. હમ હમ હમ.
આ કોણ છે એની જોડે?
કોણ?
તારી ભાભી જોડે કોણ છે પેલો તમારો?
એટલે દર્શનની વાત છે?
હા, દર્શનીયો.
દર્શન એ તો કશું નહીં કરી શકે, મેં ઓલરેડી.
ના ના, સાંભળ, એવું નથી, એને નાના સંબંધ છે આ ઘરના.
હા, શું વાત કરો છો?
હા,
હમ હમ દર્શન સાગરના.
એ એ દર્શન જ દર્શન જ લઈને આપવા આવ્યો હતો કાગળ.
હા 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 હા.
હા, એ જે માં સુધી મને મેં જાણ્યું નથી, એટલે કે હમણાં કાગળ આવ્યો છે.
હમ હમ
પછી કીધું કોણે કીધું? તો કે આપી ગયા છે અમને, આમ છે ને ફલાણું છે.
હમ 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 હમ
પણ એટલે એ દર્શનીય છે ને આની જોડે એ આને એ લઈને બધું આવ્યો હતો આના. હા, હું તને કહું, એટલે દર્શનીય આમાં મેઇન છે, તો દર્શનીયને એનો સંબંધ છે બેને, બરાબર છે.
હમ હમ હમ. હા હા, કંઈ નહીં, એ એ બધું તમે એ ને હા.
એ ગમે તે હોય, હવે કશું થઈ શકે નહીં. હા બરાબર, હવે કોઈ થવાનું નથી. ત્રેવીસ તારીખની છે ને મુદત,
હમ. શેની ત્રેવીસ તારીખની?
આ એની મુદત કોર્ટમાં
ત્રેવીસ તારીખ, એકવીસ તારીખ, એકવીસ તારીખ હશે.
એકવીસ તારીખ, એકવીસ તારીખે છે, એટલે મેં સહી કરી છે, એટલે એ એ આવશે સેક્રેટરી, બરાબર.
હા, એકવીસ તારીખની છે. હા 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 હા, બરાબર બરાબર.
એટલે મેં કીધું આપણે શું જવાની જરૂર છે, આપણે તો કીધું કોર્ટમાં કોઈ જવાનું કે આપણને કંઈ પૂછે તો. મેં કીધું આપણને શું પૂછે, આપણે તો કંઈ ટ્રાન્સફર એમને એમ તો કોર્ટનો નિર્ણય ના આવે ત્યાંથી કરવાનો નથી, એટલે કેવી રીતે પૂછે?
હમ.
એટલે કે મારે
કોર્ટ કોર્ટ તમને ખાલી એક જ વસ્તુ પૂછશે, ભાઈ છોકરાએ ઓલરેડી ઓબ્જેક્શન નાખેલું છે, ફ્રોડ નોટ ડાઉન કરાયેલા છે, તો એ સોસાયટીને ઉતાવળ શું આવે છે ટ્રાન્સફર કરવાની? કેમ સાત દિવસની મોહલત કેમ માગી?
હા
આ કોર્ટ આ વસ્તુ પૂછશે તમને.
હા, એ સારું પૂછે, પૂછવા દે એને.
હા હા, કે સાત દિવસ તમે તમે નક્કી કરવાવાળા કોણ કે સાત દિવસની અંદર કોર્ટનો ઓર્ડર લાવો? કોર્ટ તમારા પ્રમાણે કામ કરે. ઓલરેડી એણે જે વાંધો ઉઠાવ્યો છે અને અમારી કોર્ટમાં પેપર આવ્યા છે, let them court do.
શું અને એમ નહીં, કોર્ટની અંદર એ તો એવિડન્સ માગે તમને, એ કોર્ટની અંદર તમે કાર્ય એમ નહીં, એવું નહીં, એવું નહીં, હમણાં એવું તમે કોઈ કોર્ટમાં કાર્યવાહી કરી હોય તો એનો તમે અમને કાગળ આપો, એ તમે કોઈ એ માગવાનું હોય, એમાં કંઈ કોર્ટનો ઓર્ડર ના લઈ શકાય પાંચ દિવસમાં.
હા હા, આપણે બધા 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 એવિડન્સ જમા થઈ ગયા છે કાકા. હમ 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 હમ. કોઈ એ પ્રિયદર્શી કાકા મને કહેશે ને કે ભાઈ મને આના અનુસંધાનમાં જે કોપી છે એ લાવો, હું એમને એ મને લેટર આવશે ને તો હું એમને ચોખ્ખું એવું કહીશ, મેં તમને ચાર ક્વેશ્ચન પૂછેલા, એ ચાર ક્વેશ્ચનના મને જવાબ આપો કે ભાઈ તમે કયા.
એમ નહીં, એમને પહેલું તો તું સાંભળ, એ બધું જવા દે, તે જે કોર્ટમાં કરી, જે આ મને મોકલી ને કોપી, એ કોપી એને મોકલ.
હમ એ તો કોર્ટ ડાયરેક્ટ મોકલશે તમને. એ મેં મેં તમને જે કોપી મોકલી છે ને એ હવે કોર્ટથી તમને લોકોને ડાયરેક્ટ આવશે.
હા,
મેં તો
એટલે તારે તારે એમ કહેવાનું કે મેં તમને મોકલી નથી એ મને, બરાબર?
હમ હમ હમ
કે મને પૂછતા હતા કે ભાઈ કે કોર્ટથી કંઈ માહિતી આવી? મેં કીધું મારી પાસે કંઈ નથી આવી. એટલે મેં એ લોકો તમારી પાસે ના ના મારે નથી બને, એને મારે મારે એ પોતે ડીલ વિથ કરે છે તો એને એને આવવો જોઈએ કે ભાઈ મને તારે એમ નહીં કહેવાનું કે મને મળી છે એમ, તું ફરીથી એને મોકલ કોપી, એને મોકલ, બરાબર છે?
ના, પણ તમારા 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 કાકા કહી દેવું હતું ને કે હા આવ્યો છે લેટર. હા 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 હા. હમ બરાબર. હમ હમ હમ
એટલે એ અમને કહે છે કે નહીં? હું તો એમ કહું ભાઈ મને તો નહીં મળી, મને તો આ કોર્ટમાં
હમ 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 હમ. તમે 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 કાકા આખું વાંચ્યું કે નહીં એ મને કહો. ચાલો બધું વાત જવા દો સાઈડમાં.
હા હા બધું બરાબર છે, હા, પણ હું એમ કહું છું એ બધી ચર્ચા ના બી ના કરીશ, તું એને કોપી મોકલ અને તે મને મોકલીશ એવું કહેવાનું કોઈને, બરાબર?
બરાબર છે ને? તમે હમ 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 હમ. બરાબર, ઠીક છે.
હા હા હા, એટલે એકવીસ બરાબર, સારી સારી સારી.
બાકી કેવું છે તબિયત પાણી? સારી છે ને? હા.
પછી પેલું મેં તને કહ્યું હતું એનું શું કર્યું?
શેનું?
આ પેલી આપણો હોલ બને છે એની અંદર.
અરે અત્યારે તો નહીં મેળ પડે, આ બધું છૂટા પછી કઈ વસ્તુ વિચારીએ ને.
હા, એમાં તો ફોટા મૂકવાના છે ને પેલું હજુ વાર છે આપણે.
હાલ હજુ હજુ એના પર અત્યારે વિચાર નથી આપ્યો, કારણ કે હજુ તમે છ ફ્રોડ હું લાવ્યો છું સામે કાકા. છ ફ્રોડ હું માંથી ત્રણ ફ્રોડ will regarding છે ને, એ મેં સબૂતો કેવી રીતે ભેગા કર્યા છે મારું મન જાણે છે, તે એની પાછળ જ પડ્યો છે એવું છું.
કે હમ બરાબર.
હજુ બીજા ત્રણ ફ્રોડ તો આ જો શાંતિથી બેસે નહીં ને, હું અત્યારે પરિવાર છે ને ફેમિલી છે ને એટલે એને જવા દઉં છું, અને બાકીના ત્રણ ફ્રોડ હજુ હું કાઢીશ ને તો ડાયરેક્ટ આ જેલમાં હશે અરે.
હા, એ તો કાગળનું બરાબર છે. પછી
એટલે હું એમ સમજાવું કે ફેમિલી છે ફેમિલી, આ તો માથે ચડી જાય. ચિરાગ વખતે આપણું નામ એનું નામ નહીં લખાયું, પપ્પા વખતે ક્યાં ફોન ઉપાડવા દેતી હતી, મેસેજ ના વાંચવા દે, આપણે ફોન કરી ફોન ના ઉપાડવા દે આવું.
હમ એટલે એટલે આપણે અત્યારે એવું નહીં કહેવાનું કે મારે તો આમ છે, મારે એના પ્રત્યે એ છે, એવું કે છોકરી પ્રત્યે આવું છે ને, તો બતાવવાનું કે આપણે પ્રત્યે બતાવેલું સોસાયટીવાળાને એવું કહેવાનું નહીં કે મેં તો અત્યાર સુધી હમદર્દી બતાવી, પણ હવે કોઈ એને હમદર્દી એના માટે ક્યાં છે?
હમ
છોકરી માટે કોઈ સવાલ નથી, પણ આવું કરતી હોય તો એના માટે શું હોઈ શકે?
હમ
અને ઘાટના અમને પાંજરામાં પુરવાની વાત કરે, બરાબર?
હા, કોઈ ડાયરેક્ટ એ ને અમને ખોટ અમને ખોટી હેરાન કરે. પછી મારા ઘર નામ ઘરના નામ મારું નામ નામે ઘર કરતો વિલ કેમ દબાઈ રાખેલી તે?
હા
અને વિલ દબાઈ રાખવાનું કારણ શું છે? અને હવે પેલા વિટનેસ મારા સામે ના આવ્યા, ફોન ના ઉપાડે મારો. અને પેલો એનો એડવોકેટ કહે કે મને નહીં ખબર આ મેટરમાં, મને તો ખાલી એપોઇન્ટ કરેલો.
હા હા જે હોય હોય.
એટલે <laughs> હા હમ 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 સારું.
એટલે હવે હા બસ, એટલે તું એ પેલો મોકલ, બરાબર? હા, એટલે કોર્ટ થ્રુ આવ્યો નથી કાગળ, કોર્ટ થ્રુ આવશે એટલે તો કોર્ટ થ્રુ આવશે, પણ એ બધો જે લખ્યો છે ને એ કાગળ તું એને મોકલ, સેક્રેટરી.
હમ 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 ઠીક છે.
હા, ઓકે, ચાલો.
હા ઠીક છે. હા.